બંસલ રૂફિંગ પ્રોડક્ટ લિમિટેડ દ્વારા ચાલો સ્ટીલ બિલ્ડિંગની ચર્ચા કરીએ આ વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. બંસલ રૂફિંગ પ્રોડક્ટ લિમિટેડના ડાયરેક્ટર મિસ્ટર કૌશલ ગુપ્તાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રના હિતમાં અને આપણા મૂલ્યવાન રાષ્ટ્રીય સંસાધનોની જાળવણી માટે તે નિર્ણાયક છે કે આપણે દરેક ક્ષેત્રમાં, ખાસ કરીને બાંધકામમાં ટકાઉ અને કાર્યક્ષમ પ્રથાઓને અપનાવીએ. ઉચ્ચ ગુણવત્તાવાળા રૂફિંગ અને સ્ટીલ બિલ્ડિંગ એન્વલપ્સને પ્રોત્સાહન આપવા, ઉચ્ચ ગુણવત્તાવાળી સામગ્રી અને નવીન ઉકેલો એ સુનિશ્ચિત કરવા માળખા વર્ષો સુધી મજબૂત અને વિશ્વસનીય રહેશે, જે પર્યાવરણને અસરને ઘટાડે છે અને ટકાઉપણાને પ્રોત્સાહન આપે છે. આ બધા વિષયો પર ચર્ચા કરવા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નામાંકિત architects, interior designers, steel building મટીરિયલના ઉદ્યોગપતિઓ અને રૂફિંગ પ્રોડક્ટના ઉત્પાદનના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને વિસ્તૃતમાં આની ચર્ચા કરી હતી.
तो इस प्रोग्राम का महत्व ये है कि स्टील एक ऐसा प्रोडक्ट है जो आज की तारीख में हर जगह पे यूज़ हो रहा है। अगर आप देखेंगे, जो भरूच का ब्रिज है वो भी स्टील में बना हुआ है and it is hundred years old. So steel आज की तारीख में हर एक कमोडिटी में यूज़ हो रहा है, चाहे उसको कमर्शियल बोले या नॉन कमर्शियल बोले। आज airports, railway station, stadiums, factories, warehouse, even आज की तारीख में जो रेसिडेंशियल बिल्डिंग्स भी है वो भी धीमे धीमे स्टील में आनी होनी शुरू हो रही है। सो इस इवेंट का ऑर्गेनाइज करने का रीज़न ये है कि स्टील की इम्पोर्टेंस क्या है। अब जैसे कि स्टील की अगर आप कोई भी स्ट्रक्चर बना रहे हैं तो अगर आपको थोड़े समय बाद अगर उसको यूज़ में नहीं आ रहा है तो you can dismantle it, आप उसको रीसेल कर सकते हैं या आप उसको एक जगह पे शिफ्ट कर सकते हैं। दूसरी स्टील बिल्डिंग की खासियत ये है कि आप उसको अपने यूज़ के हिसाब से you can modify it and you can make it into application.
આજે અમે લોકોએ વડોદરાના બધા નામચીન જે આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે એમને ઇન્વાઇટ કરીને એક નોલેજ સિરીઝ શરૂ કરી છે, જેની અંદર અમે ડિસ્કસ કરવાના છે Let us discuss steel building. એટલે સ્ટીલ બિલ્ડિંગ કેવી રીતે આપણે બનાવવાની, એની અંદર શું શું પાયા મહત્ત્વના છે અને એને કેવી રીતે વાપરવાની. આજે વડોદરામાં આપણે જોઈએ તો ઘણા બધા આપણા એરપોર્ટ સ્ટીલમાં બનેલું છે, આપણો સ્ટેડિયમ એરપોર્ટમાં બનેલું છે, આપણે મચ અવેટેડ એક એક્ઝિબિશન સેન્ટર જોઈએ છીએ આપણે સ્ટીલમાં બનાવીશું. એટલે સ્ટીલ એવું વર્સેટાઇલ મટીરિયલ છે અને આ સ્ટીલ વાપરવાથી ઘણું બધું ફાયદો થાય છે. એક સૌથી પહેલાં તો છે કે પર્યાવરણ આપણું જે છે એ ખૂબ જ સ્વસ્થ રહે છે. આપણે બીજી કોઈ પણ મીડિયાથી આપણે બિલ્ડિંગ બનાવીએ તો એમાં પર્યાવરણને નુકસાન થાય છે. બીજું છે કે સ્ટીલ રિસાયકલેબલ મટીરિયલ છે, એટલે આને તમે વીસ વર્ષ, પચીસ વર્ષ, પચાસ વર્ષ, સો વર્ષ વાપરીને ફરીથી એને રિસાયકલ કરીને ફરીથી એને ઉપયોગમાં લાવી શકો છો. એટલે આ બધા પાયા જે વડોદરાના નામચીન સ્ટ્રક્ચરલ એન્જિનિયર અને આર્કિટેક્ચર છે એની જોડે આજે ચર્ચા કરવામાં આવશે આ આ સેમિનારની અંદર. અને અમારા જેવા વિચારધારાવાળા ઉદ્યોગપતિઓ એ પણ એમાં પોતાનું ફાળો આપશે અને પોતાનું જ્ઞાન આપશે. એટલે આ આ જે છે આપણા વડોદરા માટે ખૂબ જ અગત્યનું અને ખૂબ જ ખૂબ જ મહત્ત્વનું પ્રોગ્રામ છે. Thank you very much.